આઈપીએલ 2024માં હાર્દિક પંડ્યાની આગેવાની હેઠળની મુંબઈ ઇન્ડિયન્સને પ્રથમ બે મેચમાં હારનો સામનો કરવો પડ્યો હતો. બંને મેચ દરમિયાન હાર્દિકને મેદાનમાં દર્શકો દ્વારા હૂટિંગનો સામનો કરવો પડ્યો હતો. સોશિયલ મીડિયા પર પણ તેને ખૂબ જ ટ્રોલ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે એમઆઈએ 17મી સિઝન પહેલા હાર્દિકને રોહિત શર્માના સ્થાને કેપ્ટન તરીકે નિયુક્ત કર્યો હતો. ઘણા એમઆઈ ચાહકો હાર્દિકને સત્તા સોંપવાથી નાખુશ છે. હાર્દિકે બે સિઝન માટે ગુજરાત ટાઇટન્સની કેપ્ટનશીપ કરી હતી, પરંતુ એમઆઈની કમાન મળ્યા બાદ તે ચાહકોના નિશાના પર આવી ગયો છે. ત્યારે સોનુ સૂદ બાદ હવે ભારતનો દિગ્ગજ સ્પિનર રવિચંદ્રન અશ્વિન હાર્દિકના સમર્થનમાં આગળ આવ્યો છે. તેણે ગેરવર્તન બદલ ચાહકોને ફટકાર લગાવી છે. અશ્વિને તેની YOUTUBE ચેનલ પર ચાહકોને આ અંગે ફટકાર લગાવતા આ ગાંડપણ હોવાનું જણાવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.